junagadhનો ચકચારી કેસ, જેમાં ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર Ganesh Gondal દ્વારા sanjay solanki નામના યુવકને જે ઢોર માર મારવામાં આવ્યો હતો, ત્યારબાદ હવે ganesh jadejaને જેલ જવાનો વારો પણ આવ્યો છે. અત્યારે આ કેસમાં તમામ આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે, પરંતુ તે વચ્ચે sanjay solankiના પિતા raju solanki દ્વારા એક મોટો ઘટસ્ફોટ કરવામાં આવ્યો છે. તેમના દ્વારા આરોપ લગાવવામાં આવ્યા છે કે હાલ જે અગિયાર જેટલા આરોપીઓ પકડાયા છે તેમાંથી ત્રણ આરોપીઓ ડમી છે. તેને જ લઈને હવે ચર્ચાનું કેન્દ્ર બન્યું છે. આને લઈને જ raju solankiએ નવજીવન સાથે વાતચીત પણ કરી છે. તેમણે કયા આરોપીઓ સાચા છે તેને લઈને માહિતી આપી છે, તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. junagadhનો ચકચારી કેસ, જેમાં sanjay solanki નામના દલિત સમાજના યુવાનને ગોંડલના પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર ganesh jadeja દ્વારા અપહરણ કરીને ઢોરમાર મારવાનો જે સમગ્ર બનાવ સામે આવ્યો હતો, તેને લઈને દલિત સમાજમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા હતા. આને લઈને jayrajsinh jadejaના ગઢ ગોંડલમાં dalit samaj દ્વારા એક મહાસંમેલન પણ યોજવામાં આવ્યું હતું. ત્યારબાદ આ સમગ્ર જે ઘટના સામે આવી હતી તેને લઈને sanjay solanki જે ફરિયાદી છે તેમના દ્વારા junagadh A division police station ખાતે ganesh jadeja તેમજ તેના સાગરીતો વિરુદ્ધ ફરિયાદ પણ આપી હતી, જ્યાં પોલીસે અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધીને ganesh jadejaની ધરપકડ કરી છે. હાલ ganesh jadeja જ્યુડિશિયલ કસ્ટડીમાં છે. ઉલ્લેખનીય છે કે એટ્રોસિટી સ્પેશિયલ કોર્ટે ganesh jadejaના રિમાન્ડ નામંજૂર કર્યા હતા અને તેની જામીન અરજી પણ ફગાવી હતી. તેના જ કારણોસર જે આ કેસમાં જે તમામ આરોપીઓ છે તેમની ધરપકડ કરી લીધી હોવાની વાત junagadh police દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે sanjay solanki દ્વારા જે આ સમગ્ર ઘટના બની હતી તેના રિકન્સ્ટ્રક્શન માટે પોલીસ સાથે લઈ ગઈ હતી અને જે આરોપીઓની ઓળખ પરેડ કરવામાં આવી હતી તેમાં એક નવો ઘટસ્ફોટ થયો છે અને sanjay solankiના પિતા raju solanki દ્વારા આ મામલે ફરી એકવાર આરોપો કરવામાં આવ્યા છે. raju solankiનું કહેવું છે કે જે અગિયાર જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે તેમાંથી ત્રણ જેટલા આરોપીઓ ડમી છે. જ્યારે Navajivan Newsએ raju solanki સાથે વાતચીત કરી ત્યારે raju solankiએ શું વાત કહી, હાલ કયા આરોપીઓ પોલીસ પકડથી દૂર છે, કયા આરોપીના બદલામાં ડમી આરોપીઓ ઊભા કરવામાં આવ્યા છે, તેને લઈને તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
એટલે પોલીસે ડમી નથી કર્યા. જ્યારે આપણે ફરિયાદ લખાવી છે કે એક આરોપી ગણેશને અમે ઓળખીએ છીએ અને બાકીના દસ આરોપી છે એ અજાણ્યા છે, એટલે ગણેશ એના બચાવ માટે ડમી આરોપી રજૂ કરેલા છે, બરાબર.
હમ હમ હમ
અને ઓળખ પેજમાં અમે એને નકારી કાઢ્યા છે અને એની જગ્યાએ અમે સોશિયલ મીડિયાના માધ્યમથી એસપી સાહેબને અરજી કરેલી છે અને આ ત્રણ આરોપી બાકી છે, જાણે કે એક ધર્મેન્દ્ર જે પોલીસ બનીને મારા દીકરાને માર્યો એ ધર્મેન્દ્રસિંહ, બીજો દીપક રૂપારિયા રૂપે લાલો અને એક પાટીદાર સમાજના, અને છ બંદૂક કબજે લેવાની છે અને બધા પાસેથી અઢાર મોબાઈલ કબજે લેવાના છે.
હમ હમ હમ
જે છ મોબાઈલમાં જે મારા દીકરાને નાગો પૂંગો કરીને જે વિડીયો ઉતાર્યા છે ને, છ જણા બંદૂક ટાંકીને ઉભા છે. આ હથિયાર કબજે કરવાની વાત છે.
હમ
અત્યારે ત્રણ આરોપી પોલીસ પકડની બહાર છે. અત્યારે પોલીસે તો અગિયાર આરોપી પકડ્યા છે, એમાં ત્રણ આરોપીને અમે નકારી કાઢ્યા છે, છતાંય પોલીસે રાખેલા છે.
હમ કરી રહી
એમાં બાકી જે જે ગણેશ ગોંડલ જે છે એના પિતાશ્રી છે એ પૂર્વ ધારાસભ્ય છે, એની મમ્મી છે એ વર્તમાન ધારાસભ્ય છે, એટલે ક્યાંક ને ક્યાંક રાજકીય સે શરમની નીચે એને મદદ કરતી હોય મને દેખાય છે.
હમ હમ
હા, અમે હમણાં હાલ હું અમારે આઈઓ ડીવાયએસપી સાહેબને મળીને આવ્યો છું. છ બંદૂક, એના મોબાઈલો અને આ ત્રણ આરોપીને પકડવાના બાકી છે અને જયરાજસિંહને એકસો વીસ બી નીચે જયરાજસિંહની પણ ધરપકડ કરવામાં આવે.
હમ બરાબર. તો પોલીસ તરફથી હાલ શું આશ્વાસન તમને આપવામાં આવી રહ્યું છે, શું કહેવામાં આવી રહ્યું છે?
એટલે સાહેબ એટલે સાહેબે કીધું કે મેં તપાસ કરી હતી. માની લો કે ગણેશ ગોંડલ junagadhમાં આવ્યા પછી સાસણ ગયો છે, સાસણથી પાછો junagadh આવ્યો તો અહીંયા હું લેવા આવ્યો તો એ બધી તપાસ કરવી જોઈએ અને સીસી ફૂટેજ એનું કાઢવું જોઈએ.
હમ હમ
સાસણ ગયા હતા અને સાસણથી પાછા અહીંયા આવ્યા તો પોલીસ તપાસમાં એ એને કોર્ટ આવું કરવું જોઈએ અને સીસી ફૂટેજ કઢાવવા જોઈએ.
હમ આ હતા ફરિયાદી સંજય સોલંકીના પિતા raju solanki. તેમના દ્વારા કહેવામાં આવ્યું છે કે આ મામલાને લઈને તેમણે junagadhના એસપી અને આ જે સમગ્ર કેસની તપાસ કરી રહ્યા છે તે ડીવાયએસપીને પણ જાણ કરવામાં આવી છે. સાથે જ આજે સમગ્ર ઘટના બની હતી, જે સંજય સોલંકીનો જે નગ્ન વિડીયો છે તે મોબાઈલમાં લેવામાં આવ્યો હતો અને જે પુરાવા હતા તે હજી પણ પોલીસના હાથે લાગ્યા ન હોવાની વાત પણ સામે આવી રહી છે. પરંતુ raju solanki દ્વારા સોશિયલ મીડિયા ઉપર ganesh jadeja સાથે જે આરોપીઓ હતા તેમાં જે ત્રણ આરોપીઓ હાલ જે ડમી ઊભા કરવામાં આવ્યા છે અને જે અસલી આરોપીઓ છે તેમની ઓળખ સોશિયલ મીડિયાના માધ્યમથી કરી હોવાની વાત હાલ કહેવાઈ રહી છે અને તેમના દ્વારા હાલ રજૂઆત કરવામાં આવી છે. તેમાં તેમણે આરોપ એવા પણ લગાવ્યા છે કે ganesh jadeja જે હાલના વર્તમાન ગોંડલના ધારાસભ્ય gitaba jadeja અને પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના પુત્ર હોવાથી તેમને રાજકીય સપોર્ટ પણ જે ઘટનાક્રમ બન્યો છે, સંજય સોલંકીને માર મારવામાં આવ્યો, ત્યારબાદ જે કેટલાક આરોપીઓ દ્વારા બંદૂક તાણીને તેને ધમકીઓ પણ આપવામાં આવી હતી, તે મામલે પણ તેમણે ખુલાસાઓ કર્યા છે. હાલ જેવી રીતે raju solanki દ્વારા જે આરોપો કરવામાં આવે છે, જે ઘટસ્ફોટ કરવામાં આવે છે, તેના કારણે અનેક ચર્ચાઓ વેગવાન બની છે અને આ ત્રણ આરોપીઓ કોણ છે જેમને પોલીસ પકડી શકી નથી અને પોલીસ કેટલી ઝડપથી આ આરોપીઓને પકડે છે તે તો આગામી સમયમાં ખબર પડશે. આવી જ રીતે અવનવા આજે ગણેશ ગોંડલના કેસમાં જોડાયેલા અપડેટો સાથે આપને માહિતગાર કરતા રહીશું. એટલે Navajivan Newsની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.